મનાલી અટલ ટનલમાં સ્નોફોલ ચાલુ છે. આજે છે છવ્વીસ જાન્યુઆરી, રિપબ્લિક દિવસ. જો બરફ બધા રમે છે, બરફથી ફૂલ ટ્રાફિક છે.
હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? આજે હું મામાના ઘરે આવી છું અને આજે અમારે અહીંયા જ રહેવાનું છે બે દિવસ. મામી, એક મામી દીવા કરે છે, એક મામી કામ કરે છે, કપડાં ધોવાની તૈયારી.
કપડાં ધોવાની તૈયારી.
હું ધોઉં મામી?
ના, તમારે
ના, આજે હું ધોઈ દઉં. તો બસ હવે કામ હાટું બાધા બાધી થાય, હું કરું હું કરું હું કરું. આમ ઉભો રે. હેલો ગાઈસ કે તો નથી તેડું જા. ચાલો વઘારેલો રોટલો ખાવા. રાતે બહુ ઝાઝા રોટલા થઈ ગયા ને તો અત્યારે સવાર સવારમાં રોટલા વઘારી છીએ અમે.
વઘારે રોટલી ખાવાની.
અને તમે શું ખાવ છો? બ્રેડ. જો ચાચુ કેમ ખાય એમ ન ખવાય કે
વઘારે રોટલી કરી દેજો.
આમાંથી કરી દઉં હમણાં. તારે જો તો નથી તેડવું. મામી સાહેબ શાક વઘારે છે, અહીંયા દાળ વઘારે છે. ફોરજી સ્પીડે રસોઈ કરે મામી,
ફટાફટ ફટાફટ ફટાફટ.
ફટ ફટાફટ. ક્યાં ગયો?
અનુપમા જેમ.
અનુપમા આંટી છે. હા, યશોદા મૈયા કાનુડાને મારતે હુએ. અરમાં આ બેયના તોફાન એટલી હદે છે ને.
વીરાદિત્ય, તને ઠંડુ નથી લાગતું પાણી? આમ તો તો ઠંડુ લાગે. મામી લઈ લ્યો ને ઢળીને. જો પ્લેન જાય અહીંયા છે ને, પાછળ શીખે છે પ્લેન. વીરાદિત્ય આખો દી જોયા રાખે ને આખો દી આ લોકો આટા માર્યા રાખે ને વીરાદિત્ય જોયા રાખે. ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય Shri Krishna. Welcome to Veer mom vlog. કેમ છો બધા? મજામાં જશો અને બધા મજામાં હશે. તો બસ જો વીરાદિત્યના પપ્પા કાલે રાતે બે વાગે આવી ગયા છે અને હું ને વીરાદિત્ય ત્રણ દિવસથી મામા સાહેબના ઘરે હતા, તો વિડીયો વધારે બનાવ્યો નથી, જેટલો થોડો ઘણો બનાવ્યો છે એ આગળ બ્લોગમાં હું એડ કરી દઈશ. અને ત્યાં બહુ બધું કામ હતું, લગ્નનું ઘર છે તો કામ તો હોય જ. તો બસ જો અમે લોકો ઘરે આવી ગયા છીએ આજે. અને જો હોલ આખો ખાલી છે, અહીંયા અમે લોકો ડાન્સ પ્રેક્ટિસ કરીએ છીએ, એટલે સોફા બહાર કાઢી નાખ્યા છે, જ્યાં વીરાદિત્ય અત્યારે સોફા ઉપર રમે છે. જો એક સોફો બારે ફળિયામાં લીધો છે અને એક સોફો લીધો છે અંદર હોલમાં. ઘરમાં એટલી સાંકળ પડે છે ને યાર. જો એક સોફો અહીંયા લીધો છે, હોલ આખો ખાલી છે. તો બસ ડાન્સ પ્રેક્ટિસ શરૂ થઈ ગઈ છે, બે ત્રણ દિવસથી કરી છે, જોઈએ કેવો ડાન્સ થાય. ફ્રેન્ડ, અમે આવ્યા છીએ ડીમાર્ટમાં. હું વીરાદિત્ય ડીમાર્ટમાં થોડીક શોપિંગ કરવા આવ્યા છીએ. અમુક જરૂરી વસ્તુ લેવા માટે આવવું પડે એમ હતું. વીરાદિત્ય આવું તો નથી, ગ્રાઉન્ડ મોટું જઈને રખડેસ.
શું લેવા આવ્યો તું? મમ લેવાનું છે?
રાઈસ ભરતી મેળો.
બોલ નથી, બ્રશ છે. એ શું છે? દવા છે. હા, દવા લેવી છે તારે?
આમ આગળ હશે.
આ દવા છે, પીવી?
હે, દવા છે ઈ, દવા લેવી છે? દવા તો લઈ લે, હાલ લઈ લે તો દવા જોતી હોય તો. લેવી છે?
બોલો, હારી અગરબત્તી તમે ક્યાંક લે.
હાલો, આમ આગળ જઈએ. જો જો હમણાં બધાય. શું છે ઈ? હે, લેવાની છે? લઈ લે. જેટલી તારથી આવે ને એટલી તારે લઈ લેવાની. તારાથી જેટલી આવે ને એટલી લઈ લે. એક જ લેવાની છે? એક જ તે પાછળ મૂકી દે તો, પાછળ મૂકી દે. લઈ લે, બીજી આવે છે. લઈ લે. કેટલી મહેનત કરે છે. ઉપર આગળ લઈ લો છે.
લઈ લે, હવે લઈ લે, હવે લઈ લે. આવે એટલા મહિને લેવા જ. અરે વાહ, હજી હજી લેવું? આલે, આ લઈ લે. હવે નથી લેવું દીકુ. આલે, આ લઈ લે. હા, ઈ લઈ લે, આ લઈ લે, આ.
હજી એક લઈ લે હાલ. મસ્ત, એકની હારે એક ફ્રી છે.
એવું છે. એક ભાણું ભાની હો.
બસ ને, બસ મૂકી દો. હાલો, આ લઈ લે હાલ, તારા કામની વસ્તુ.
હાલે
ઓકે, હવે ડન. આમ કરી દે.
વીરાદિત્ય,
ના, આ નથી લેવાનું, લો. એ નથી લેવાનું, લો.
એમાં મૂકવા દો ને, મૂક દે. હાલો, આ જો, આ બધું છે. ન પીવાય કે
ન પીવાય? એક પીવા દે ને.
ના કે ક્યાં છે? હા,
એક પીવા દે ને, સોસ છે ઈ.
જે બધી શોપિંગ કરીને નીકળી ગયા છે. તો એ આજે સૌથી ઓછામાં ઓછું આપણે આજે લીધું આટલા ટાઈમમાં, કા કોઈ દી આટલી વસ્તુ બે ટ્રોલી ભરાય જ આપણે લેવા આવીને. એટલે વીરાદિત્ય, તે શું લીધું? મમ લીધું. તો મિત્રો, આજે હું બનાવું છું લીલો ઓળો. જો આમાં મરચું નથી નાખવાનું, બસ ખાલી લીલી ડુંગળી, લીલું લસણ, લીલું આદું, લીલું મરચું બધું નાખ્યું છે. એટલે હવે આ રીંગણા નાખવાની વાર છે. આ ભાઈ અહીંયા ફ્રૂટી પીવે. શું પીસ તું વીરાદિત્ય? શું પીસ? અરે અરે.